નિપુણ ભારત નિપુણ ગુજરાત, બાળકોના શિક્ષણમાં પ્રથમ પગલાનો ઉત્સવ શાળા પ્રવેશોત્સવ. તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસના કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અન્વયે આદ્યશક્તિ ઇન્દિરાનગર પ્રાથમિક શાળા, પાલનપુર ખાતે શ્રી નવનીતભાઈ પટેલ, ચીફ ઓફિસર શ્રી, પાલનપુર નગરપાલિકા, એન એન ચાવડા સાહેબ, પરિક્ષેત્ર વન અધિકારી શ્રી અને નદીમભાઈ અરબ, જિલ્લા મહામંત્રી, ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચા બનાસકાંઠા, સીઆરસી કોઓર્ડિનેટર દિનેશકુમાર એદ્રાણીયા, આઈસીડીએસ શાખા નયનાબેન પ્રજાપતિની ઉપસ્થિતિમાં યોજાયું. જે કાર્યક્રમનું સફળ સંચાલન શાળા પરિવારની બે નાની વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવ્યું હતું અને શાળાના સ્ટાફ થકી સુંદર આયોજન કરવામાં આવ્યું અને મહાનુભાવ હાજર રહી વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ સહાયનું વિતરણ કર્યું તથા બાલવાટિકાના ભૂલકાઓને શાળા પ્રવેશ કરવામાં આવ્યો. બાળકોમાં રસ અભિરુચિ વધે એ વિષયને અનુલક્ષી ચીફ ઓફિસર સાહેબ શ્રી નવનીતભાઈ પટેલ તથા વન પરિક્ષેત્ર અધિકારી શ્રી એન એન ચાવડા સાહેબ તરફથી માર્ગદર્શન પ્રવચન પણ આપવામાં આવ્યું. કન્યા કેળવણીના પ્રણેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સફળ પ્રયાસોથી આજે દેશભરમાં કન્યાઓ શિક્ષણ મેળવતી થઈ છે. Bureau report, Javed Shaikh.